તો ટૂંક સમયમાં ગીરની પ્રખ્યાત કેસર કેરી બજારમાં આવશે, પરંતુ ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે, કેમ કે કેરીમાં ખરણ આવ્યું છે. ખરણ એટલે કે આંબા પરથી મધ્યમ કદની કેરી ખરવા લાગી છે, જેથી ખેડૂતો અને ઇજારદાર હેરાન થઈ રહ્યા છે. આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર ચાલીસ ટકા આવે એવી સંભાવના પણ ખેડૂતો અને ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે.
અને આ વર્ષે જે આ ફ્લાવરિંગ હતું એ બહુ સારું હતું અને અંદાજે ઘણો પાક થવાની શક્યતા હતી. અને જ્યારે વાતાવરણમાં પલટો માર્યો એટલે બધું આ તમે જોઈ શકો છો કે આ બધું આ વાતાવરણના હિસાબે બધું આ સુકાઈ ગયેલું છે.
વાતાવરણને હિસાબે છે ને કેરી બહુ પાક ઓછો છે ને ખરી બહુ જાય છે.
હમ હમ. હાલ તો બજારમાં ખાખડીનો ભાવ કેવો?
ખાખડીનો ભાવ બજારમાં પાંચ રૂપિયા છે.
એટલે આંબાની અંદર ત્રણ વખત આપણા એ વિસ્તારમાં ઘણા વર્ષથી ફ્લાવરિંગ આવે છે. એમાં પહેલી જે ડિસેમ્બરના એન્ડ સુધીમાં હોય તેમાં થોડા પ્રમાણમાં આવેલું, અને જે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જે ફ્લાવરિંગ સારું આવતું એ આ વર્ષે નહીવત જેવું છે. ને થોડું ઘણું આવ્યું હતું તો એમાં પણ જે ઝાકળ રાતના અને દિવસના ગરમી હોય તેના કારણે એમાં મેક્સિમમ ખરણ જોવા મળે છે, જે કે જેવું અત્યારે ચાલી રહ્યું છે.
તો જે રીતે ગીર સોમનાથના ખેડૂતોને ખરણ નામના રોગનો સામનો તેઓના દ્વારા કરવામાં આવ્યો છે.